ગામ લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી હતી. ખાણ બંધ કરવા ગામ લોકોએ માંગ કરી છે.
Junagad જિલ્લાના માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે અને આ ખાણોના કારણોથી આજુબાજુ વિસ્તારના ખેતરોમાં ધૂળો ઉડવાથી ખેતરોમાં ભારે નુકસાની થઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે. જ્યારે આજુબાજુ રહેણાંક વિસ્તારમાં પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પરંતુ બે રોકટોક ખાણો ધમધમતી જોવા મળે છે, પરંતુ તપાસના નામે મીંડું.
આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીઝ મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ ત્રણસોથી ચારસો માણસ અહીંયા વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ લોકો બધા ગરીબ એના એના ઉપર જ આજીવન એનું જીવન જીવવા જરૂરિયાત કરે છે. આ લીપ બંધ કરવાની.
હવે શાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગયેલ છે, ખાણ ખાણની એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
શાપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી ખાણો બંધ કરવાની માંગ કરી છે. જ્યારે ખાસ વાત કરીએ તો માંગરોળ પંથકમાં શીલ સાંગવાડા, દિવાસા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની પણ આશંકા છે, પરંતુ કોઈ તપાસ નહીં. જ્યારે દિવાસાથી લઈને ચોરવાડ ગળું સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે કે પછી આંખ આડા.